તમે ખુલ્લા પગે રસ્તા પર ચાલવા ટેવાયેલા હોય ને ત્યાં સુધી તમને પછી ગમે એવો તડકો હશે ને રોડ તપેલો હશે પણ એની અસર નહીં થાય, કેમ કે તમે ટેવાયેલા છો એ તડકો સહન કરવા માટે. પણ એક વખત કોઈ વ્યક્તિએ તમને ચપ્પલ આપી દીધા પહેરવા માટે અને તમે ચપ્પલ પહેરીને ચાલવા માંડ્યા, 6 મહિના એવી રીતે ચપ્પલ પહેરીને ચાલતા થઈ ગયા તપતા રોડ પર, પછી જો કોઈ તમને એમ કહેશે કે હવે તું આ રોડ પર ખુલ્લા પગે ચાલ, તો તમારું શરીર હવે જૂની આદતને ભૂલી ગયું છે. તો પછી તમે ચાલશો ને ચપ્પલ કાઢીને તપતા રોડ પર, તો તમે દાઝી જશો. એટલે આવું જ કંઈક છે ને રૂપિયાવાળા લોકો સાથે થાય છે કે એક સામાન્ય માણસ છે એ ખૂબ મહેનત કરીને ખૂબ પૈસાવાળો થઈ જાય છે. હવે એ ઈચ્છે નહીં તો પણ એના સ્વભાવમાં અને એના જીવનશૈલીમાં મોટા ફેરફારો આવી જ જાય છે. અને ક્યાંક ને ક્યાંક સતત રૂપિયાની રેલમછેલ વચ્ચે જે માણસ જીવતો હોય, સુખ સગવડમાં જીવતો હોય, એ ધીમે ધીમે કરતાં પછી 2-5 વર્ષે પોતાના જે સામાન્ય લોકો હોય છે, જે ભાઈબંધો હોય છે, એનાથી ક્યાંક ને ક્યાંક ડિસ્કનેક્ટ થઈ જાય છે. આ રિયાલિટી છે. કેમ કે પછી એ સતત એવા હાઈફાઈ લોકો વચ્ચે જ જીવે છે, એટલે એને એવી આદત પડી જાય છે એવા હાઈફાઈ લોકો સાથે જ રહેવાની, એવી હાઈફાઈ જગ્યાઓમાં જ ફરવાની. એટલે પછી એને પહેલાં એના શેરીના સામાન્ય મિત્રો હશે ને એની સાથે ઉઠવું બેઠવું નહીં ગમે અને એમની સામાન્ય લાગણી ભરેલી વાતો પણ એને મૂરખ જેવી વાતો લાગશે. એટલે આ ટ્રાન્ઝિશન ખરેખર થાય છે માણસમાં પૈસો આવ્યા પછી. પૈસાવાળા કોઈ આ વસ્તુ નહીં સ્વીકારે, પણ મેં પોતે અનુભવ કરેલો છે. એટલે જો તમારે રૂપિયા આવ્યા પછી પણ ડાઉન ટુ અર્થ સાચા અર્થમાં રહેવું હોય ને, તો તમારા એ શેરીના મિત્રો કે સગાવાલાઓ કે જે સાવ ગરીબીમાં કે સામાન્ય પરિસ્થિતિમાં આજે પણ જીવે છે, એમના ઘરે 6 મહિને કે વર્ષે એક વખત જઈને બેસવાની ટેવ પાડો, એમને મળો, એમના ઘરમાં, સામાન્ય ઘરમાં જઈને બેસો પંખામાં એસીની બદલે, તો તમને એ વાસ્તવિકતા સાથે તમે ગ્રાઉન્ડેડ રહેશો. બાકી મોટાભાગના રૂપિયાવાળા લોકોમાં શરૂઆતમાં નહીં પણ 5-7 વર્ષે કે 10 વર્ષે અહંકાર આવી જાય છે રૂપિયાનો, આ હકીકત છે. પણ એ એમને નથી સમજાતું, બીજાને સમજાય છે. સહમત હોય તો આ વાત શેર કરજો.